મિત્રો આજે આપણે એક એવી વેલનો હું તમને પરિચય આપી કે જે ખાસ કરીને વીછીનો કોઈને ડંખ માર્યો હોય ને વીછીનો અને ખાલી વેલ તમે હાથમાં પકડી રાખો ને તોય એ વીછીનો ડંખ ઉતરી જશે બરાબર એનું ઝેર ઉતરી જશે અને બીજો આનો ઉપયોગ સરસ મજાનો એવો છે કે જો કોઈ ગાય ભેંસ આપણે ત્યાં વ્યાણી હોય બરાબર એની જર કે જેને આપણે મેલી કહીએ એ ન પડતી હોય તો આ વનસ્પતિના પ્રયોગથી સંપૂર્ણ રીતે જર પડી જશે તમારે જો કેવી રીતે એનો પ્રયોગ કરવો સંપૂર્ણ માહિતી જોવી હોય તો તમે વિડીયો ઓન સુધી જોજો હું તમને એનો સંપૂર્ણ પહેલા પરિચય આપું ઓળખણ આપું અને પછી એના ઉપયોગ જણાવીશ બરાબર તો હવે આપણે આ વનસ્પતિના નામનો પરિચય પહેલાં મેળવી લઈએ કે આ વનસ્પતિને ક્યાં નામથી ઓળખવામાં આવે છે બરાબર તો ગુજરાતીમાં આ વનસ્પતિને ફાંગ કહે છે ફાંગ ની વેલ બરાબર ફાંગની વેલ હોય છે હિન્દીમાં આને ફંજી કહે છે ફંજી સંસ્કૃતમાં બરાબર અને મિત્રો આ વનસ્પતિનું લેટિન નામ છે રિવે હાઈપોક્રેટાર ફોમ્સ બરાબર આ આનું લેટિન નામ છે અને હા મિત્રો તમારા વિસ્તારમાં આ વનસ્પતિને કાંઈ અલગ નામથી ઓળખતા હોય બરાબર અથવાનો કાંઈ અલગ ઉપયોગ હોય જે ખાસ કોમેન્ટ જરૂર કરજો જેથી બીજા માણસોને આનો લાભ મળે બરાબર હવે આપણે ઓળખની નિશાની હું તમને આપી દઉં તમે ઘણીવાર આજુબાજુ જોઈ છે પણ ઓળખતા ન હોય તો શું કામનું માટે પહેલાં ઓળખની નિશાની તમારા મગજમાં બેસવી જરૂરી છે કે આને કેવી રીતે તમે ઓળખી શકો બરાબર તો આ ફાંગના વેલા હોય ને મિત્રો એ ઘણા મજબૂત હોય છે લાંબા હોય છે અને ઊંચા ઝાડ ઉપર તે ઘણે સુધી ચડી જાય છે બરાબર એને જો જગ્યા મળે મોટું ઝાડ હોય તો છેઠ સુધી ચડી જાય છે આ પેલી નિશાની ઊંચા ઝાડ ઉપર પણ આ હોય છે બરાબર બીજું એના પાન છે ને પવળા અને ગોળાઈ લેતા આપણા દિલ આકારના હોય છે આ યાદ રાખજો અને એની ખાસ ઓળખાણ સૌથી આ ઓળખી જોઈએ એટલે આ તમે આને ઓળખી જશો એના પાનની જ્યારે શરૂઆતની સ્થિતિ હોય ને કોમળ પાન હોય ને એટલે જો એની નસો દેખાય છે હું તમને બતાવું છું પાનમાં જે નસો હોય ને એ જે નસ હોય ને એ આછા કાળા કલરની હોય આછો છો એમાં કાળા કલરની નસો દેખાય છે આ પાનમાં એના ઉપરથી તમે આ ફાગની વેલને ઓળખી જશો આ મહત્વની એની નિશાની છે પછી આના ફૂલ હોય ને એ મોટા સફેદ કલરના આવે છે બરાબર અને એ રાત્રે જ ખીલે છે આના ફૂલ અને મિત્રો એટલી સુંદર મજાની એના સુગંધ આવે છે કે તમે ત્યાંથી નીકળો ન તો તમને જરૂર એનાથી આકર્ષિત થાવ કે આ કંઈક અલગ વસ્તુ છે બરાબર આ ફાંગની વેલના લક્ષણ છે એના ફળ અત્યારે એના ફળ આવી ગયા હોય છે અને એ પાકની સ્થિતિમાં હોય છે એ નાના નાના હોય છે અંદર તમે એને આમ તોડો ને તો સફેદ કલરનો થોડો ભૂકો નીકળે અને પછી એમાં નાના નાના બી નીકળે ત્રિકોણીય આકારના બરાબર આ પણ એક સરસ મજાની નિશાની છે ચોથું કે અમુક વિસ્તારમાં મિત્રો આ પાનના પાનની ભાજી પાનના પરોઠા બનાવી લોકો ખાય છે આ ખૂબ પૌષ્ટિક વસ્તુ છે બરાબર તમે પણ ઘણા લોકોએ ખાધું હશે જો ખાધું હોય તો કોમેન્ટ કરજો કે ભાઈ અમે અમારા વિસ્તારમાં બનાવીએ છીએ બરાબર હવે મિત્રો ખાસ અગત્યની વસ્તુ છે આના ઉપયોગ બરાબર સૌથી મહત્વની વસ્તુ હોય ને તો કોઈ પણ વનસ્પતિના રીતે કરવા અને હું જે ઉપયોગ તમને એ ખાસ બરાબર આપણા પુસ્તકોના આધારે અને હું તમને એના ફોટા પણ અહીં આપતો જઈ કે ભાઈ આના જો આ આનો ઉપયોગ છે રેડી પહેલો ઉપયોગ આવે છે જો કોઈને સંધિવાના સોજા હોય સાંધાના સોજા સડી જતા હોય બરાબર તો એને શું કરવાનું ખબર આ ફાંગના પાન લઈ લેવાના આંગના પાન લે એમાં થોડુંક એરણ તેલ ભૂસી દેવાનું પાન ઉપર પછી એને ગરમ કરવાના એ પાનને ગરમ પાન તમે જો એ સોજા ઉપર લગાડો અને પછી કપડું બાંધી દેવાનું બરાબર તો સંધિવાના સોજા ઉપર આ પાન લગાડવાથી ફાયદો થાય છે આનો પ્રથમ ઉપયોગ હતો હવે બીજો ઉપયોગ આવે જે સૌથી અગત્યનો છે બરાબર એ પહેલાં એક વિનંતી છે કે જો ચેનલમાં નવા હોય બરાબર અને વનસ્પતિ પરિચયમાં રસ હોય આવા જ વિડીયો જોવા હોય

આ ફાન નામની વનસ્પતિ છે ને એના ત્રણસો થી ચારસો ગ્રામ પાન લઈ આવવાના યાદ રાખજો કેટલા પાન લેવાય ત્રણસો થી ચારસો ગ્રામ પાન લઈ આવવાના બીજું શું નાખવાનું પચાસ ગ્રામ સુવા પચાસ ગ્રામ સુવા બસો પચાસ ગ્રામ યાદ રાખજો બધી માત્રા પણ આપું છું બસો પચાસ ગ્રામ ગોળ લઈ લેવાનો અને પચીસ ગ્રામ તલના દાંડા હોય ને તલ હુકાઈ ગયા પછી દાંડો વધે એની રાખ જો હોય તો નાખવા નહીં તરવાનો ને આ ઓપ્શનલ છે બરાબર પચીસ ગ્રામ તલના દાંડાની રાખ નાખવાની આ બધાને આખા પાકું ખાંડી પછી એક લિટર પાણીમાં એને ગરમ કરવા મૂકી દેવાનું ગરમ કરતા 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 થોડીક વાર ગરમ કરવાનું પછી થોડુંક ભરી જાય ને બધું વ્યવસ્થિત મિશ્રણ થઈ જાય એટલે ઠરવા દેવા ઠરી ગારી લેવાનું ગારી અને બે આપણે નાયર આવે ને ઢોરને પાવાની બરાબર જે લાકડી જેવું હોય છે નાયર એ બે નાયર ભરીને પાવાનું છે બે નાયર ભરીને તમે પાઈ દેશો એટલે આ ઢોર જે છે પશુ છે એને જરૂરથી મેલી જર પડી જશે પડી જશે પડી જશે અને કોઈ આડઅસર થશે નહીં આ મારી ગેરંટી છે બરાબર એટલે આ પ્રયોગ કરજો અને ખેડૂત લોકોને ખાસ મોકલજો આ વિડીયો એને બહુ કામ મિત્રો આવશે એક શેર કરજો આ ખેડૂતોને બહુ કામની વસ્તુ છે બરાબર હવે ત્રીજો પ્રયોગ આવે છે કે જો કોઈને વીછીનો ડંખ હોય ને વિછીનો ડંખ અને સોજો સડી ગયો હોય બરતરા થતી હોય તો શું કરવાનું ફાંગના મૂળિયા લઈ એને પાણીમાં ઘસી અને અહીંયા ચોપડવાના ફાંગના મૂળિયા પાણીમાં ઘસી ચોપડશે એટલું જ નહીં મિત્રો આપણા આયુર્વેદિક પુસ્તકમાં તો એવું લખેલ છે કે ફાંગના મૂળિયા થોડીક વાર ખાલી હાથમાં પકડી રાખે ને જેને વીછી કઈડો હોય હાથમાં પકડી રાખે ને તો પણ એને વીછીની બળતરાય શાંત થઈ જાય અને સોજો ઉતરી જાય બરાબર અને ઝેર ઉતરવા માંડે છે વિચાર તો કરો કેટલી અદભુત વનસ્પતિના ફાયદા છે બરાબર આવા જ ફાયદા જાણવા માટે તમારે અમારી ચેનલ સાથે જોડાઈ જવું જોશે અને વિડીયોને શેર જરૂર કરજો જેથી આપણો આયુર્વેદ છે ને મિત્રો એ પ્રચાર થાય લોકો જાણે કે ના આયુર્વેદમાં કંઈક દમ છે બરાબર વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક જરૂર કરજો જય જવાન જય કિસાન જય આયુર્વેદ